નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education YouTube ચેનલમાં. મિત્રો, Khel Mahakumbh 3.0નું રજિસ્ટ્રેશન છે પૂર્ણ થઈ ગયું છે અને હવે ટૂંક જ સમયની અંદર મિત્રો Khel Mahakumbh 3.0 છે તેનું આયોજન થવા જઈ રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ક્યારથી Khel Mahakumbh 3.0 છે તેનું સ્ટાર્ટિંગ થઈ જશે અને મિત્રો Khel Mahakumbh 3.0ની અંદર 1થી 3 નંબર આવનાર ખેલાડીઓને કેટલું ઇનામ આપવામાં આવશે, તમામની ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને Khel Mahakumbh 3.0 વિશેની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સ્વાગત છે મિત્રો વન્સ અગેન વિડીયોની અંદર. મિત્રો, Khel Mahakumbh 3.0નું રજિસ્ટ્રેશન 25/12/2024ના દિવસે મિત્રો પૂર્ણ કરવામાં આવેલું છે. એટલે કે મિત્રો તમારે જો રજિસ્ટ્રેશન કરવાનું રહી ગયું છે તો હવે તમે રજિસ્ટ્રેશન કરી શકશો નહીં. ઘણા મિત્રોની કોમેન્ટ્સ હતી કે રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયા બાદ ખેલ મહાકુંભ ક્યારે ચાલુ થશે અને કેટલી ઇનામ રાશિ છે તે આપવામાં આવશે. તો મિત્રો, રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયા બાદ ટૂંક જ સમયની અંદર ખેલ મહાકુંભ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ સૌથી પહેલાં કે ક્યારથી ખેલ મહાકુંભ છે એની શરૂ થવાની ડેટો કઈ છે, ક્યારે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ શરૂ થશે, જિલ્લા કક્ષાએ ક્યારે રમાડવામાં આવશે અને ત્યારબાદ મિત્રો મહાનગરપાલિકાએ ઝોન કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ ક્યારે તેને રમાડવામાં આવશે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ Khel Mahakumbh 3.0નું. અહીંયા સમયપત્રક તમે જોઈ શકો છો. રજિસ્ટ્રેશન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 5/12/2024થી સ્ટાર્ટ થયું હતું અને 25/12/2024 તેની લાસ્ટ ડેટ હતી. હવે અહીંયા મિત્રો સૌથી પહેલાં શાળા અને ગ્રામ્ય કક્ષાએ સ્પર્ધા યોજવામાં આવશે. એની તારીખ મિત્રો અહીંયા રહેશે તારીખ 1/1/2025થી તારીખ 3/1/2025 સુધી. મિત્રો તમારે તમારી શાળા અથવા કોલેજ છે મિત્રો, અથવા તમે ગ્રામ્યની અંદર ભાગ લો છો તો મિત્રો તમારે પૂર્ણ કરી દેવાની રહેશે. એટલે કે મિત્રો પહેલી, બીજી અને ત્રીજી એમ 3 દિવસે શાળા અને ગ્રામ્ય કક્ષાએ ખેલ મહાકુંભ ચાલશે. ત્યારબાદ મિત્રો આ રમત તમારી શાળા અને ગ્રામ્ય કક્ષાએ પૂર્ણ થયા બાદ તાલુકા કક્ષાએ યોજવામાં આવશે. તાલુકા કક્ષાએ મિત્રો આજે રમત રહેશે તે તારીખ 6/1/2025થી 12/1/2025 સુધી તાલુકા કક્ષાએ વિવિધ જે રમતો છે મિત્રો, જે ડાયરેક્ટલી તાલુકા કક્ષાએથી શરૂ થાય છે અને શાળા અને ગ્રામ્ય કક્ષામાંથી જે વિજેતા ખેલાડીઓ છે તેમની એ તમામની રમતો છે મિત્રો 6/1/2025થી 12/1/2025 સુધી સમગ્ર ગુજરાતની અંદર તાલુકા ખેલ મહાકુંભ છે મિત્રો એ રમાડવામાં આવશે. હવે મિત્રો તાલુકા કક્ષાએ ખેલ મહાકુંભ પૂર્ણ થઈ ગયા બાદ જિલ્લા અને મહાનગરપાલિકા કક્ષાએ ખેલ મહાકુંભ છે મિત્રો એ રમાડવામાં આવશે અને જેની તારીખ છે 15/1/2025થી 31/1/2025 સુધીનો સમયગાળો રહેશે.
ત્યારબાદ મિત્રો જ્યારે જિલ્લા અને મહાનગરપાલિકાએ આ સ્પર્ધા પૂર્ણ થઈ ગયા છે અને ત્યારબાદ મિત્રો ઝોન કક્ષાએ મિત્રો રાજ્ય કક્ષાની જે સ્પર્ધાઓ છે તે યોજવામાં આવશે અને તેનો સમયગાળો 1 ફેબ્રુઆરી 2025થી 13 ફેબ્રુઆરી 2025 સુધી મિત્રો રહેશે. આ સમયગાળા દરમિયાન મિત્રો તમામ રાજ્ય કક્ષા અને ઝોન કક્ષાએ રમત છે મિત્રો એ પૂર્ણ કરવામાં આવશે. કેટલીક રમતો છે મિત્રો એ ડાયરેક્ટ તાલુકા લેવલે શરૂ થાય છે, કેટલીક રમતો જિલ્લા કક્ષાએ રહેશે, જ્યારે કેટલીક રમતો એવી છે જે ડાયરેક્ટલી રાજ્ય કક્ષાએ રમાડવામાં આવશે. તો રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ શરૂ થવાની તારીખો જોઈએ તો 15/2/2025થી 24/2/2025 અને તારીખ 15/3/2025થી 31/3/2025 સુધી રમાડવામાં આવશે. અહીંયા મિત્રો રાજ્ય કક્ષાએ કેટલીક રમતો રહેશે જે ડાયરેક્ટલી રાજ્ય કક્ષાએ પાર્ટિસિપેટ કરવામાં આવે છે. જ્યારે મિત્રો જે તાલુકા કક્ષાએ જે જીતેલા હશે તે ખેલાડીઓ જિલ્લા કક્ષાએ આવશે અને જિલ્લા કક્ષાએ જીતેલા જે ઉમેદવારો છે મિત્રો એ રાજ્ય કક્ષાએ રમાડવામાં આવશે. અને આવી રીતના મિત્રો સંપૂર્ણ Khel Mahakumbh 3.0નો છે તે મિત્રો ટાઈમ ટેબલ પ્રમાણે રમત રમાડવામાં આવશે. અહીંયા મિત્રો કોઈ તારીખમાં ડિફરન્સ હશે તો મિત્રો એ તમને ખેલ મહાકુંભ છે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ મિત્રો પરિપત્ર મૂકવામાં આવશે, તમે ત્યાંથી એ ડાઉનલોડ કરી શકશો અને જોઈ શકશો. સાથે સાથે મિત્રો દરેક જે તાલુકા છે અને જિલ્લા છે તેનું સમયપત્રક પણ ખેલ મહાકુંભની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર મૂકવામાં આવશે, તમે એ જોઈ શકશો. સાથે સાથે helsi education YouTube channel સાથે જોડાયેલા હશો તો તેની અપડેટ પણ મિત્રો અહીંયા મૂકવામાં આવશે. નેક્સ્ટ આપણે વાત કરીએ મિત્રો Khel Mahakumbh 3.0ની અંદર પાર્ટિસિપેટ કરેલા ખેલાડીઓ 1થી 3 નંબરની અંદર આવે છે તો તેમને કેટલું ઇનામ રાશિ છે મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો આપણે જોઈએ કે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના જે વિજેતા ખેલાડીઓ છે તેમને Khel Mahakumbh 3.0ની અંદર આ મુજબની ઇનામ રાશિ છે મિત્રો એ ચૂકવવામાં આવશે. આ ઇનામ રાશિ છે મિત્રો એ ડાયરેક્ટલી RTGS દ્વારા તેમના ખાતાની અંદર ચૂકવવામાં આવશે. કોઈને પણ મિત્રો રોકડ પુરસ્કાર છે તે આપવામાં આવતો નથી. અહીંયા મિત્રો વાત કરીએ તો અંડર 9થી ચાલુ કરી અને 60 વર્ષથી ઉપરના તમામ ખેલાડીઓ છે તેમને મિત્રો સમાન ધનરાશિ છે એ ઇનામ તરીકે આપવામાં આવશે. તાલુકા કક્ષાએ મિત્રો વાત કરીએ પ્રથમ નંબરને 1500 રૂપિયા વ્યક્તિગત મળવાપાત્ર થશે, જ્યારે ટીમને 1000 રૂપિયા મળવાપાત્ર થશે. તાલુકા કક્ષાએ દ્વિતીય નંબરને 1000 રૂપિયા છે, ત્યારે મિત્રો ટીમને 750 રૂપિયા મળશે, તૃતીયને 750 અને ટીમને 500 રૂપિયા ઇનામ મળવાપાત્ર થશે. જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવે છે તો તેને ફર્સ્ટ નંબરને 5000, સેકન્ડ નંબર 3000 અને થર્ડ નંબરને 2000 રૂપિયા ધનરાશિ મળશે. જ્યારે ટીમ પ્રથમ નંબર આવે છે તો 3000, બીજા નંબર આવે છે તો 2000 અને ત્રીજા નંબરે 1000 રૂપિયા ઇનામ રાશિ મળવાપાત્ર થશે.
રાજ્ય કક્ષાએ મિત્રો તમારો જો પ્રથમ નંબર આવે છે તો 10,000 રૂપિયા વ્યક્તિગત, 7,000 સેકન્ડ નંબરે અને તૃતીય 5,000 રૂપિયા ઇનામ મળવાપાત્ર થશે. તેવી જ રીતે આ ટીમ પ્રથમ નંબરે આવે છે રાજ્ય કક્ષાએ તો 5,000, સેકન્ડ નંબરે 3,000 અને લાસ્ટ નંબરે આવે છે તો 2,000 રૂપિયા છે મિત્રો એ ઇનામ ધનરાશિ મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો તમારી શાળા શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ પામે છે તાલુકાની અંદર તો પ્રથમમાં 25,000, સેકન્ડ નંબરે 15,000 અને થર્ડ નંબરે 10,000 રૂપિયા ઇનામ મળવાપાત્ર થશે. શાળા તમારી જિલ્લા કક્ષાએ પ્રથમ નંબરે આવે છે તો 1,50,000 રૂપિયા, સેકન્ડ નંબરે રહે છે તો 1,00,000 રૂપિયા અને તૃતીય નંબરે રહે છે તો 75,000 રૂપિયા ધનરાશિ મળવાપાત્ર થશે. તેવી જ રીતના શાળા તમારી રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર આવે છે તો 5 લાખ રૂપિયા, સેકન્ડ નંબરે આવે છે તો 3 લાખ રૂપિયા અને તૃતીય નંબર આવે છે તો 2 લાખ રૂપિયા તમારી શાળાને ઇનામ મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો કોચને પણ ઇનામ રાશિથી નવાજવામાં આવે છે. તો કોચ પણ મિત્રો અંડર 9થી ઓપન એજ સુધીના હશે તો તેમના રાજ્ય કક્ષાએ મિત્રો આ કોચ પ્રથમ નંબરે આવે છે તો 1500 રૂપિયા વ્યક્તિગત રમતમાં રહેશે અને ટીમમાં 1000 રૂપિયા રહેશે. દ્વિતીય નંબરે 1200 રૂપિયા અને ટીમમાં 750 તેમજ તૃતીય નંબરે વ્યક્તિગતમાં 900 અને ટીમની અંદર 500 રૂપિયા છે મિત્રો ઇનામ ધનરાશિ આપવામાં આવશે. આ તમામ ઇનામો છે મિત્રો એ રોકડ સ્વરૂપે આપવામાં આવતા નથી, આરટીજીએસ દ્વારા મિત્રો તમારા ખાતાની અંદર ચૂકવવામાં આવશે. એટલે તમારો પ્રથમ નંબર, સેકન્ડ નંબર કે તૃતીય નંબર આવે છે તો મિત્રો તમારે સ્થળ ઉપર તમારા બેંકની ડિટેલ છે મિત્રો એ જમા કરવાની રહેશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે Khel Mahakumbh 3.0 છે એ ક્યારથી સ્ટાર્ટ થઈ રહ્યો છે અને ક્યારે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ સ્પર્ધાઓ છે તે રમાડવામાં આવશે. સાથે સાથે મિત્રો ખેલાડીઓને કેટલું ઇનામ છે મિત્રો એ આપવામાં આવે છે. I hope કે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલ સાથે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.